હે મને ઢોલે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે.
મિત્રો, આજે આપણે જઈશું ઝાલાવાડ તરીકે ઓળખાતા એવા સુરેન્દ્રનગર જિલ્લાની સફરે. હરપાળદેવના વંશજ આગળ જતા ઝાલા તરીકે ઓળખાયા, એટલા માટે પ્રદેશનું નામ ઝાલાવાડ તરીકે ઓળખાવા લાગ્યું. આઝાદી સમયે વઢવાણ કેમ્પના રાજવી હોય છે સુરેન્દ્રસિંહજીના નામ પરથી જિલ્લાનું નામ સુરેન્દ્રનગર રાખવામાં આવ્યું. જિલ્લો મુખ્યત્વે 10 તાલુકા ધરાવે છે. ચોટીલા કે જ્યાં માંડવની ટેકરીમાં માં ચામુંડ બિરાજમાન છે. ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ એટલે કે ચોટીલા, વાસુકી નાગની ભૂમિ એટલે કે થાન, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ અને શિવકુંડ આવેલા છે અને આ જ જગ્યાએ અર્જુને મત્સ્યવેધ કરેલો. ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના દિવસે રંગબેરંગી છત્રીથી ભરેલો અને સૌથી મોટો યોજાતો લોકમેળો એટલે કે તરણેતરનો મેળો. થાનગઢ મધ્યે આવેલું છે સુરત દેવળ એટલે કે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર. ભગતના ગામ તરીકે ઓળખાતું એટલે કે સાયલા અને સાયલા તાલુકાનું સેજકપુર ગામ કે જે 1194માં ગોહિલ વંશની પ્રથમ રાજધાની રહી ચૂકેલું ગામ. પાટડી ખાતે આવેલો ઝીંઝુવાડાનો કિલ્લો, ગુજરાતની પિંક સિટી અને પથ્થરોની ભૂમિ તરીકે ઓળખાતું એટલે કે ધ્રાંગધ્રા. ક્રાંતિકારી સરદારસિંહ રાણાની જન્મભૂમિ એટલે કે લીંબડી અને મહારાણા પ્રતાપનો જીવ બચાવવા માટે પોતાના પ્રાણનું બલિદાન દેનાર એવા માનસિંહ ઝાલાની જન્મભૂમિ એટલે કે ઝાલાવાડ.